નવ નવ વાગ્યા તોય હજી હુતા જો તો ખરા.
અરે એ રૂપિયા વાળા માણસો છે, નવ નવ વાગ્યા સુધી ત્રણ ત્રણ વાગ્યા સુધી હુવે, એની વાત થોડી કરાય આપણે.
એ મહેમાન ઊભા થાવ.
એ વેવાય ચા પાણી આવી ગયા છે, ઊભા થાવ હવે, દી સડ્યો માથે.
એ વેવાય હજી બન્યા નથી.
અરે વેવાય બનાવ્યા પાછળ લોઢે લાકડે નો મેકું, નકર રાણો મટી જાવ.
એ વેવાય ઊભા થાવ.
આ કોણ કાગડી રેડું પડે છે હવારમાં?
રાતે મચ્છર બહુ હતા. Where is my black tea?
આ બાપુને થોડીક બ્લેક ટી ની આદત છે, સમજા? આફ્રિકા નીકળી બ્લેક ટી જ પીતા ઓફિસમાં. બધા સર્વન્ટ ક્યાં છે, નોકર ક્યાં છે બધા? Where is Nandu, Gopi, Praful? Sorry હો કાકા, બંગલે અમને નોકરની જ આદત છે, એટલે હું હાલે અમને ડગલે ને પગલે નોકર જ જોઈએ અમને.
નહીં નહીં સાહેબ, કોઈ વાંધો નહીં, અમને તમારા નોકર જ સમજો, બરાબર?
અમને નોકર જ ગણો તમે.
હા, તમ તારે તમે રાતે કાલે રાતે ત્રણ વાગ્યા કહો ને તો હું આજે જ.
પાકું ને નોકર?
હા.
એ આ પાકું.
તો ભાઈ ઘડી કાને નોકર સમજી લ્યો, વાંધો નહીં.
મારા હું ત્યાંસી નોકર છે બંગલે, ત્યાંસી.
હા, તો અમને બે ને ભેળવી જો પંચોતેર થઈ જાય, નકર ક્યાંસી થઈ જાય, એટલે પંચ્યાસી.
અરે પંચોતેર ને તમે કેટલું ભણ્યા?
નહીં, હું અંગૂઠા છાપ છું સાહેબ.
અમે બે ઠેંગા ભાઈ છે.
તમારી દીકરી ક્યાં છે?
અમારી દીકરી વાં બેઠી, ઘરમાં બેઠી
અંદર છે. નાસ્તો બનાવે છે.
દાંતણ પાણી કરી લો, સા તો પી લ્યો પેલા, દાંતણ કર્યા પેલા.
એટલે પેલા દાંતણ હોય, દાંતણ કરી આવી અમે.
આ ઈ મોટા માણસ છે, હું તમને ખબર પડે નહીં ને કઈ.
એ વાત તારી હાચી હો.
ઈ કરતા હોય એમ.
હા, એને બ્રશ કર્યા વિના હાલે નહીં.
તો પછી હા,
આપણે તો દાંતણ હોય તો હાલે. હરગવાનું હોય, દવલા લીમડાનું હોય, પછી કારક કારક બાવળિયાનું ઘણી નાખશે આમાં.
હારું હાલે, તમે દેશી તો દેશી જ રહ્યા, હાલે નીકળ્યા છે.
પણ દેશી માણાને દેશી જ હોય ને ભલા માણા.
મોટા માણસને વેવાય કરવાય, હાલ હેલની વાત છે.
તમને ખબર છે આ પહેલી વાર પપ્પા આવી રીતે બાથરૂમ ગયા છે, બાકી પપ્પા છે ને ફાસ્ટર સિવાય કોઈ દી બાથરૂમ જતા નથી.
This is first time in my life, બરાબર? અને તમે અમારી ઘરે આવશો ને તો બધી સોનાની ડોલું જોવા મળશે.
અમારી ઘરે તમામ બાથરૂમમાં તમામ ડોલ છે, બધી હોનાની છે, તમામ નળ છે બધા ચાંદીના છે. અને તમને ખબર છે, એકવાર છે ને અમારી કામવાળી હોનાની ડોલ ચોરીને વહી ગઈ ને, તો એની ઉપર ઇન્કમ ટેક્સની રેડ પડી. મારી બધી ટેક્સ નથી ભરતી, બોલો.
અને તમારી આગળ પૈસા થાય ને તો બહુ હવામાં ના ઉડતા હો.
હાલો ત્યારે લ્યો.
What a lovely day. આ શું પેન્ટ શર્ટમાં તમે? નહીં નહીં, ઉભા રહ્યો, હું રેમન વાળાને ફોન કરી દઉં.
હા મિસ્ટર સિંઘાનિયા, હા મારા જે વેવાય છે ને એના માટે પાંચ છ સૂટ તૈયાર કરવાના છે, બરોબર? અને હા માપવાળાને તાત્કાલિક મોકલી દે. ઓકે? હા હા હા, મારી ભાભી શું કરે છે? Okay okay. હવે એમાં શું છે, છોકરા છોકરીના લગ્ન થઈ જાય ને એટલે તમારા માટે હાથ સૂટ બનાવી દઈશ, બરોબર? અને તમે પહેરજો. એનું કારણ છે આપણું છે ને લેવલ હોવું જોઈએ, લેવલ. આમાં શું છે, તમે નીચા પડો છો, નીચા.
બાપુ, ઓલું આપણે તમે ધર્મશાળામાં ટુવાલ ભૂલી ગયા હતા, એ હું નંદો સાયકલ લઈને લઈ આવી, ટુવાલ મેલો હતો.
અરે જા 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 જા, પછી વાત પછી વાત.
તમે
એમાં શું છે, આપણા બધાનું લેવલ હોવું જોઈએ, લેવલ. આમાં છે ને તમે ટૂંકા લાગો, ટૂંકા, બરોબર? હવે વ્યવહારનો ઘાઘરો હુકવો તમ તમારે.
રૂમમાં કચરા પોતા થઈ ગયા છે, હવે શું કરવાનું?
એ તમને એક કહું, કે ઓલા મહેમાન આવ્યા છે ને એને ક્યાંક ફરવા લઈ જઈએ.
બોલો. હા
તો કીક બે પરિવાર ભેગા થાય ને તો પેટ છૂટી વાત થાય ને, છોકરા છોકરી ભેગા થાય ને તો કીક વાતો થાય.
એ વાત બરાબર.
તો આપણને ખબર તો પડે આગળ વધવાની.
આ આખા દૂધની ચા બનાવી છે રગડા જેવી, કેવી લાગી?
હા પીવું છું પીવું છું. કડક નથી. હાલ્યો સાવી, તમને હેલિકોપ્ટર આવડે છે તો આસામ જઈને મારી આટું સાની ભૂકી લેતા હો, જાઓ.
મને સાહેબ હેલિકોપ્ટર નથી આવડતું, ખટારો આવડે.
પણ ખટારો તો ચાર દિવસે પોગે ભાઈ.
હું શું કહું સાહેબ, અહીં ફરવાના બહુ સ્થળ સારા છે, તો અહીં ફરી આવીએ એમ.
ક્યાં અહીંયા?
હા.
મારી દીકરીની બહુ ઈચ્છા છે હો.
દીકરીની ઈચ્છા છે?
હા.
હાલો જાતા આવી.
હાલો
હાલો ભાઈ, ભાભીની ઈચ્છા હોય તો જવું જ પડે ને. હાલો.
આ બાબો છોકરા ઉપર જ પડ્યો, સમજો, પોતાના દમ ઉપર કસમાં ફરવા આવ્યો છે, રૂપિયાનો થોકડો લઈને, સમજો. તને ખબર ન હોય તો બતાવું, બતાવું તને વિશ્વાસ નહીં આવે. દેખ લે, દેખ લે બચ્ચે, દેખા સાલ મેં ચલતા હું.
આ બાબા પાસે રૂપિયા બહુ લાગે છે, આંટીમાં લેવો પડશે.
હા હા હા, Dad, look at this place, it's marvellous.
Very nice place.
અમારે કચ્છમાં એવી એવી કિલ્લા જગ્યા જોવાની છે, તમને આવો વ્યવહાર અંદર બતાડું.
હાલો હાલો.
Go inside Dad, they said go inside.
યા.
આવો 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 બાપુ, તમે મારી હારે હાથ પકડો, મને બીક લાગે. આવો ધરો બધા, ધરો.
એ પણ જાઉં છું ભાઈ.
બધા ધરો.
એ જાઉં છું.
જાઓ, અમે જ કીધા કચ્છની અંદર.
આહા,
આરામથી હો, લાગે નહીં.
જગ્યા બાકી ગોતી હો તમે. આવો. ઓહો,
આ વર્ષો પહેલાનો કિલ્લો છે, રજવાડું કહેવાય ભલામણા. તમને કેવો લાગ્યો છે કિલ્લો?
જોરદાર જોરદાર.
જોરદાર હો.
એ એ તારું look at that, look at that.
હા,
આપણે પેલું સ્વિટ્ઝરલેન્ડમાં જોયો હતો ને, જે પેલો નક્કાશી વાળો મહેલ, સેમ ટુ સેમ છે જો.
સેમ સેમ લંડનમાં આવ્યો હતો અને કેન્યામાં આવ્યો હતો ચાચી.
એ જમાઈ કિલો કેવો લાગ્યો તમને અમારા રાજાનો?
બહુ સરસ, બહુ સરસ.
હે, તમે એકવાર અમારા જમાઈ બની જાવ ને તો જલસા જ જલસા છે.
Oh my God, I'm blushing. <laughs> Dad, કચ્છનું ટુરિઝમ ધૂમ મચાવવાનું છે, તો આવનારા સમયમાં તમારા નામથી ફાઈવ સ્ટાર હોટલ અહીંયા ખડકી દઈ તો Dhanraj five star hotel.
Idea ખોટો નથી. કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે? ક્યાં ગઈ મારી ચેકબુક?
પણ ચેકબુક તો તમે ઓલી કામવાળીને આપી દીધી ને.
હે કરીએ, તમે સાથે રહેજો, મને બીક લાગે, બહુ
ચાલો ચાલો ચાલો.
અહીંયા જ અહીંયા.
બીક લાગે.
બટા, આ ફૂલ જમાઈને આપી આય, રાજી થઈ જાહે.
મમ્મી, મને આવું બધું નહીં ફાવે યાર.
આ છે ને મેં તારા બાપને આજ ફૂલ દીધા થા, પ્રસન્ન થયા થા, અને તારા બાપે મો- આવા જ ફૂલ મને આપ્યા થા, બે હામા હામા ફૂલ દીધા થા અમે. તું એ જમાઈને આપી આય, પ્રસન્ન થઈ જાય. કેવા હારા રૂપિયા વાળે છે ઈ. હો હો.
ભલે. સાંભળો છો? આ જો, તમારા માટે ફૂલ તોડીને લાવી.
How sweet. You know what, આપણા લગ્ન થયા ને તો હલ્દીનો કાર્યક્રમ થવાનો છે આપણો અબુધાબીમાં, દાંડિયા રાસનો કાર્યક્રમ થવાનો છે આપણું જામ કંડોરણા ગામમાં, અને રિસેપ્શન આપણું થવાનું છે ઉગલવાડમાં.
હમ હમ ઓ
બસ બધું થવું જોઈએ. આ I have one question. આ જે ઝાડ છે, આ ફૂલ, એ તું ઝાડ પર જાતે ચડીને તોડી લેવી મારા માટે?
હમ ના, એટલે શું થયું એવું?
How sweet.
એ જમાઈ, ફૂલ હું જ લેવા ગઈ હતી બાજુવાળાના વાડામાં, ઝાડવે સડીને તોડ્યા મેં.
અરે મમ્મી, તું જા ને યાર.
એવું છે, તમારા માટે કેવા લાગ્યા?
બહુ હારા હો, જાઓ તમે જાઓ.
હે
હા, હું ક્યાં હતો? આખી લિંક તોડ નાખી. Your mom was so unpredictable. હા, હું શું કહેતો હતો, એટલે you know what, આપણે મોવાની અંદર રિસેપ્શન રાખવાનું હું વિચારું છું, અને આ તારા માથામાં લગાડી દઉં.
હમ ઓકે, હા, પ્લીઝ.
જમાઈ માથામાં ન લગાડાય, કાંટો લાગી ગયો તો લોહી બોય નીકળે, એવું ન કરાય ભલામણા.
અરે પપ્પા, શું બોલો છો આ?
હવે તમે વ્યા જાઓ, જાઓ જાઓ, વ્યા જાઓ, જાઓ. જ્યાં જઈને તારો બાપ ગમે ત્યાં આવી જાય,
સમજતા જ નથી કોઈ.
આમ જઈ હેલ. Oh my God, oh my God. એકવાર લગ્ન થયા ને એટલે તારી હાટું આ ટાઈપનું હું હેરિટેજ રિસોર્ટ બનાવી.
સાચે ને?
એ જમાઈ, એક ફોટો તો પાડવા જો.
નથી પાડવો ફોટો મારે, જાઓ.
અરે એમ થોડું હાલે.
હા, રે અરે એક ફોટો તો પાડી લ્યો. મારી દીકરીની એમ થાય કે મારી દીકરી અરે જમાઈ અરે ફોટો તો પાડ્યો.
હા, પાડી લો, હાલો
પાડી લ્યો. આ ઊભા રહ્યો, હું પાડું ને તમે ઊભા રહ્યો તો.
આવી જાઓ.
પડી ગયો હો.
હવે તું પાડી લે.
હા હું પાડી લો. એ જમાઈ મારે હારે એક પાડી જો.
અરે તમારે ફોટો પાડીને ક્યાં જવું?
આમ તો કરો. હા હવે ફેરજો હારાથી
જાઓ
અરે જમા, એક વિડીયો તો બનાવવા જો.
નો
અરે પપ્પા યાર જાઓ ને.
અરે બેટા, તને ખબર ન હોય, એક વિડીયો બનાવ્યો હોય ને તો બધાને દેખાય.
બટા, હવે તાર બાપા ઈ કર્યા કરે. હાલો હાલો ફરવા જો, છોકરાઓને ફરવા જો.
જાઓ.
હાલો
ગોડ યાર, ઓ my God યાર, ફોર ગોડ સેક.
ગબરો વેવાય કેમ મુંજાણા?
આ બધા તમારા છોકરા આટા મારે છે, તમે કેમ મૂંઝાઈને બેઠા છો?
મને મારો બાપ આમરો.
કેમ?
અમે પાંચ દી થયા કચ્છમાં આવ્યા અને બીજે દીજી ખોવાઈ ગયા છે.
એ આશાપુરા માને યાદ કરો, તમારા બાપુજી મળી જાહે.
જય આશાપુરામાં.
જય આશાપુરામાં.
તમે આજ આખો દી આટા માર્યા હે ને, આમાં પગ નાખો.
ઓ આમાં શું છે?
આ જળ છે.
Like it.
આ શું છે, અમારે આ ગામડાનું દેશી પાણી કહેવાય. આમાં ગમે એવો થાક હોય ને તો ઉતરી જાય ભલામણા.
અરે આજે તો બહુ થાક્યા, એમાંય શિયાળાની ઠંડી, સ્વિટ્ઝરલેન્ડમાં બરફના કાંગડા પડતા તોય હું ન્યા ના થાકતો.
સ્વિટ્ઝરલેન્ડ એટલે હું
બાપુ આને સ્વિટ્ઝરલેન્ડ છે ને એ આગું પડે છે, આપણે દુબઈ જ રાખો.
દુબઈમાં તો આવડા આવડા બરફના કટકા પડતા યોગા, હું ન્યા ન થાકતો.
હે ખરેખર દુબઈમાં છે ને પપ્પા સવારે છ વાગ્યામાં બરફમાં ધોળવા આવી જાય બોલો. અને જૂન જુલાઈમાં દુબઈમાં એવી ટાઈટ પડે ને કે તમારે ગોદડાને ધાબળા લઈને જવું પડે. મોટા ભાઈ આપણે પપ્પાને દુબઈ લઈ જઈએ તો
તમારે પાસપોર્ટ છે?
પાસપોર્ટ નથી, આધાર કાર્ડ છે ભલામણા.
લઈ જાઓ તમને જૂન જુલાઈમાં દુબઈ. સમજો બધી ઘરની બાયું બધી ત્યાં બાંધણી વેચતી હોય, બરફના મોટા મોટા ટુકડા પડતા હોય, સમજ્યા તમે? અને બે થેલી લઈ લેજો તો એની અંદર આપણે બરફના ગાંગડા અહીંયા વીણતા આવશું. અહીંયા રોપી દેજો મસ્ત ખેતરમાં તમે <laughs>
ગામવાળા બળી જાય અલગ.
બરફના ઝાડ.
આયા એકલી એકલી માથા હું વળાવશો ના જમાઈ એકલા બેઠા છે, એના પગુ પગુ દબાય તો એને આરામ મળે કે.
તું રોજ રોજ શું નવું કરસ? મને નથી જાવ, હું નહીં જાઉં.
તું મારા હયા કયામાં રહેતી નથી કેમ તું? એ માતાજી, આ છોકરીને કે સમજાવો આને કેમ હકારતી ને મારું હો?
જાઉં છું, જાઉં છું માં, જાઉં છું, જાઉં છું. આ લ્યો પાણી.
લોટો હું બિસ્લેરી જ પીવું છું. <laughs> Silly girl. આ આ તમારા ગામમાં જીમ છે દોડવા માટે?
ગામડામાં જીમ હોતું હશે?
અરે યાર હું કહું, હા તમને કદાચ એમ ખબર પડે કે અમારી પાસે કાંઈ નથી તો તમે મને એક્સેપ્ટ કરશો?
એવી અમને ખબર પડી હોય તો તમને મારી મારીને પાડી ન દઈએ, તમને ધોડાવી ધોડાવી ન માર્યા. અમારા ઘરમાં એવું ને હાલતું.
<laughs> હું તો ખાલી મજાક કરતો હતો.
હા
<laughs>
ઓય બાબા ઉભા રહ્યો. ઓય બાબા, ખિસ્સામાં જે પૈસા છે એ મને આપી દે, કોક લઈ જશે.
હાલવા મણ હાલવા.
ઓય ઉભા રહ્યો.
એ
હોય દાદા, જોજો કાદુમાં પગ નો ખૂચી જાય.
મારી ચિંતા કરી માં બટા.
મામા, એક મુર્ગો ગોત્યો છે, બહુ પૈસા છે, હળી મળીને હલાલ કરીએ. આવું શું ઘીરે લઈને. હા હા દાદા ઉભા રહ્યો.
એ તારથી રાજી દિવાળી ભાળી.
ઓ દાદા, અરે ઉભા રહ્યો દાદા. એ અહીંયા જ છે મારા મામાનું ઘર. હાલો થોડુંક જમી લ્યો.
આ જમી લઉં પણ પીઝા ને મગાવતો, બર્ગર એ તો હાલી.
એ વાંધો નહીં, હાલો. મામા, મામા મહેમાન આવી ગયા છે.
બોલ ભણા. એને અહીંયા નહીં, ગોડાઉનમાં લઈ લે, ત્યાં રહો કાઢીને જ છે. અહીંયા આપણે બીજા મહેમાન આવ્યા છે.
હાલો તમને ગોડાઉન દેખાડું.
નથી મારા ગોડાઉન જોવું તારું.
અરે ત્યાં સફરજનના ઝાડ છે,
અરે તારા સફરજનના ઝાડ નથી મારે જોવા.
મજા આવશે.
અરે છોટ્યો હું નથી મારે જોવું.
અરે મજા આવશે, હાલો.
આમ હાલો તો.
એમ તો ની ક્યાં જવાનું છે આમ? હાલો ઉંમર થાવ.
હાલો દાદા, ચા પાણી પી. હાલો આમ હાલો.
મા દીકરી પાસે લુગડા ધોવડાવો હમણાં લુગડા ધો.
એ ભાઈ દાદા, હે દાદા, દાદા,
એ દાદા, એ દાદા, મારો દાદો,
મારો બાપ,
ભાઈ શું થાય છે તમારે?
મારો બાપ, મારો હાવો.
મારો દાદો, દાદો તમારી પાસે કોઈ ભીખ નથી મંગાવી ને?
મારા દાદા ક્યાં હતા તમે? એ દાદા ક્યાં હતા? દાદા, દાદા પૂછો.
હાલો, હે પૂછ્યો. મારા બા અને તેણે બાયુ ખટારામાં બેહીને સુરત જાતી હતી બરોડા પિસ્ટેટમાં ખરીદી કરવા.
હા તો પછી હું પણ હું થયું ખટારામાં?
ખટારો અઢારમા માળેથી નીચે પડ્યો ને તેણે તેના રામ રમી ગયા. આ જો બાપુ ત્યાં છે.
ભાઈ એમાં સાહેબ રગડા જેવી રગડા જેવી
આઈડિયા ખોટો નથી, બરોબર?
કેટલું ઇન્વેસ્ટમેન્ટ?
કેટલો?
કચ્છનું ટુરિઝમ બૂમ ધૂમ ધૂમ મચાવવાનું.
એ જમાઈ, બાજુવાળાના વાડામાં હું જ ગઈ હતી ફૂલ ચોરવા.
સોરવા
તોડવા થઈ જાય પછી શું થઈ જાય?
કોણ છેડે તું જાળવે?
એ જમાઈ, હું જ ચડી હતી.
આમાં પાણી છે, એમાં જળ છે. આ અરે યસ, આમાં પગ નાખો. આ આખો આખો દી આટા.
ખબર પડી હોય ને તો લાંબા દો. એવી અમને ખબર પડી હોય ને તો મારી મારી જીભ બંધાય છે.